આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, અત્યારે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને શ્રાવણ શરૂ થાય એટલે આપણા બધાના ઘરે વ્રત અને ઉપવાસ શરૂ થતા હોય છે. તો હવે જી, તો આપણે આપણા શ્રોતાઓની પણ હંમેશા એવી ફરમાઈશ હોય છે, ડિમાન્ડ હોય છે કે ભાઈ આ જ્યારે ઘણા લોકો એવા છે કે આખો મહિનો એકટાણા કરતા હોય, ઉપવાસ કરતા હોય, વ્રત કરતા હોય, તો ફરાળી વાનગીઓ એમના ઘરે બનતી હોય છે.
બહુ જ સાચી વાત છે. યસ. હમ.
તો હવે એકને એક ફરાળ ખાઈને એ લોકો પણ કંટાળતા હોય, બનાવી બનાવી અને ઘરની અંદર જે મહિલાઓ હોય એ પણ કંટાળતી હોય કે એકને એક વસ્તુ કેટલી વખત રિપીટ કરવી.
સાચી વાત છે.
તો આજે આપણે આપણા શ્રોતાઓને આવી જ કોઈ સરસ મજાની ફરાળી રેસિપી શીખવશું.
ચોક્કસ શીખવીશું. આપણે હંમેશા જ્યારે પણ કોઈ પણ તહેવાર હોય તો એને ઉજવવાનું ક્યારે પણ ચૂકતા નથી હોતા. પછી એ ગમે એ તહેવાર હોય, પણ જ્યારે એની ઉજવણી ફૂડ દ્વારા એટલે કે રેસીપી દ્વારા થાય ને કે વાનગીઓ દ્વારા થાય ને, ત્યારે જ એ સાચી ઉજવણી અને મજા મળતી હોય છે.
જી.
અને તમે જોશો ને તો દરેકે દરેક આપણા જે પણ તહેવાર છે એની સાથે ક્યાંક ને ક્યાંક અલગ અલગ ટાઈપની વાનગીઓ જોડાયેલી છે.
હમ.
અને એની પાછળ પણ કંઈક ને કંઈક રીઝન છે. અત્યારે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં આપણે ફરાળ કરીએ છીએ. તો ફળાર એટલે બેઝિકલી શું છે કે ફળ ખાઓ તમે, આપણે જે એનો મિનિંગ કાઢીએ તો એનું રીઝન એ હોય છે કે આ વરસાદી વાતાવરણમાં જે ભેજનું ખૂબ પ્રમાણ વધી જતું હોય છે ત્યારે અપચો, ગેસ આવા બધા પ્રોબ્લેમ થતા હોય છે, ઇનડાયજેશન થતું હોય છે, કારણ કે વાતાવરણ ખૂબ જ હેવી હોય છે અને કોઈ પણ ભારે વસ્તુ આપણે ખાઈએ તો એ પચવામાં વધારે ભારે પડતી હોય છે.
હમ. જી. હમ. જી.
તો એના માટે આપણે એક આખું મહિનો ઉપવાસ કરો અને ફરાળ કરો, એક જ ટાઈમ જમો તમે, અને એમાં પણ એવી હળવી વાનગીઓ તમે ખાઈ શકો છો.
હમ.
તો આપણે એના માટે પણ ફરાળી વાનગીઓ લઈશું. અને હંમેશા આપે કહ્યું એ પ્રમાણે કે એકની એક વાનગીઓ ખાઈને કંટાળો આવતો હોય છે. પ્લસ એવું પણ થાય કે આપણે યંગસ્ટર્સને જ્યારે આની સાથે જોડવા હોય કે ભાઈ તમે પણ ઉપવાસ કરો, જે કિડ્સ છે એને પણ આપણે જો જોડવા હોય તો એને કંઈક મજા આવે, એને ભાવે એવું કંઈક ને કંઈક વાનગી આપણે પીરસવી પડતી હોય છે.
જી.
તો આજે આપણે એવી જ એક વાનગી લઈ રહ્યા છીએ, કોકોનટ પેટીસ.
અલગ અલગ પ્રકારની પેટીસ આપણા ઘરે બનતી હોય છે અને આજે આપણે કોકોનટ પેટીસ બનાવવાના છીએ.
હવે યસ, અને આ પેટીસ જે છે એની ખાસ વાત એ છે કે જનરલી આપણે કોઈ પણ જ્યારે ફરાળી વાનગી બનાવતા હોય ને ત્યારે એની અંદર આપણે કંદનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને વધારે પ્રમાણમાં બટેટાનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
હમ.
એટલે એક ટાઈમ પછી એવું થાય છે કે વધારે પ્રમાણમાં બટેટા ખાવાના કારણે આપણા શરીરમાં પણ કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધે છે, એટલે એના કારણે ચરબી વધવાનો પણ પ્રશ્ન ઊભો થતો હોય છે. એટલે ઘણી વખત લોકો ફરાળ એના માટે પણ નથી કરતા હોતા અને એના માટે પણ ઉપવાસ ના કરે કે ભાઈ ઉપવાસ કરીએ તો પછી આજ બધું ખાઈએ છીએ અને એના કારણે અમારે વજન વધી જાય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો આજે આપણે આ જે પેટીસ બનાવીશું ને એ કાચા કેળામાંથી બનાવીશું. કાચા કેળા ખૂબ જ હેલ્ધી છે, એની અંદર બહુ જ બધા ન્યુટ્રિયન્ટ રહેલા છે, મેગ્નેશિયમથી ભરપૂર છે. અને જ્યારે તમે બટેટાને રિપ્લેસમેન્ટમાં કાચા કેળાનો ઉપયોગ કરો છો ને ત્યારે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઘણું બધું ઘટી જાય છે. એટલે જે અચકાતા હોય કે ભાઈ મારે ઉપવાસ કરવું પછી વજન ઘટવાને બદલે વધે છે, તો જો આવી વાનગી ખાશે ને તો એવો પ્રોબ્લેમ નહીં આવે.
જી સુરભીબેન, બહુ જ સાચી વાત કરી. આપણે ત્યાં ઉપવાસ કે વ્રતનું જે કાંઈ પણ ડેફિનેશન છે ને આપણે બદલી નાખી છે. એક વખત કે ઓછું ખાવાની જગ્યાએ આપણે તો 5 વખત ને ઘણું બધું લેતા હોઈએ છીએ.
હા, તો આજે આપણે આજે પેટીસ બનાવી રહ્યા છીએ એની સામગ્રી જોઈ લઈએ.
ચોક્કસ.
સૌથી પહેલા આપણે કાચા કેળા લઈશું. 250 ગ્રામ કાચા કેળા લેવાના છે, એને બાફી લેવાના છે. હવે કાચા કેળાને જ્યારે પણ તમે બાફો ને ત્યારે ઘણા લોકો વરાળે બાફતા હોય છે. તો વરાળે જ્યારે બાફીએ ને ત્યારે એ કાચા કેળામાં રો એટલે કે કચાસપણાનો સ્વાદ આવે છે અને એના કારણે એનો સ્વાદ સરસ નથી આવતો હોતો.
હમ.
તો હંમેશા કુકરમાં પાણી એડ કરી, એટલે પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું, કાચા કેળા અંદર ડૂબી જાય ને એટલું પાણી નથી રાખવાનું, પણ કાચા કેળા થોડા પાણીમાં રહે એટલું જ પાણી એની અંદર રાખવાનું છે અને 1થી 2 વિસલમાં એને તૈયાર કરી લેવાના છે. કાચા કેળાને બફાતા પણ વાર નથી લાગતી. અને કાચા કેળામાંથી કોઈ પણ વાનગી બનાવતા હોય ને ત્યારે એની ખાસ વાત એ છે કે સપોઝ કે આપણે બટેટા ઓવરકુક થઈ ગયા તો એમાંથી કોઈ પેટીસ બનાવતા હોઈએ કે બીજી એવી કોઈ પણ વાનગી બનાવતા હોય છે એ વધારે ઢીલી થઈ જતી હોય છે. જ્યારે કાચા કેળા જરાક પણ વધારે બફાયા ને તો તમે એઝ it is એને છાલ કાઢી અને લગભગ 1થી 2 કલાક એમને એમ રહેવા દેશો ને તો એ પોતે જ ટાઈટ થઈ જશે, કડક થઈ જશે, એટલે એની વાનગી એકદમ પ્રોપર તૈયાર થશે.
હમ. જી. હમ.
તો આ રીતે આપણે કાચા કેળાને બાફી લીધેલા છે અને એના 2 ટુકડા કરી અને આવી રીતે 2 વિસલથી એને બાફી લેવાના છે. જો વિસલ વાગતા બહુ જ વાર લાગતી હોય તો એક વિસલમાં પણ કાચા કેળા બફાઈ જતા હોય છે.
હમ.
હવે એની સાથે 3 ટેબલ સ્પૂન છીણેલું કોપરું, ફ્રેશ કોપરું લઈશું, નારિયેળ લઈશું આપણે, એને છીણી લેવાનું છે. સાથે 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ લઈશું, 1/4 કપ કોથમીર લેવાની છે, 1 ટેબલ સ્પૂન તલ લઈશું, સાથે 2 ટીસ્પૂન વરિયાળી, 2 ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો, એટલે કે શેકેલી જે સિંગ હોય એને અધકચરો ક્રશ કરી લેવાનું છે, પણ અધકચરું કરવાનું છે, વધારે એને ભૂકો નથી બનાવી લેવાનો.
જી. હમ.
1 ટીસ્પૂન આમચૂર પાવડર, 2 ટીસ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લઈશું. આમાં જો આપણે લીંબુ એડ કરશું ને આમચૂરના બદલે તો મિશ્રણ થોડું ઢીલું પડી જશે, એટલા માટે આપણે આમચૂરનો ઉપયોગ કર્યો છે. આટલી સામગ્રી આપણે જોઈએ છે અને એના સાથે આપણે એક સ્ટફિંગ પણ કરશું એની અંદર, જેમાં 2 ટેબલ સ્પૂન કાજુ છે જેને બારીક સુધારી લેવાના છે, સૂકી લીલી દ્રાક્ષ જે છે 2 ટેબલ સ્પૂન લઈશું, 1 ટેબલ સ્પૂન કોપરું અને 1 ટેબલ સ્પૂન કોથમીર લેવાની છે.
હમ.
હવે જો આ જે વસ્તુ છે એને તમે અધકચરું ક્રશ પણ કરી શકો છો. મિક્સી જારમાં કાજુ અને દ્રાક્ષના ટુકડાને અધકચરા ક્રશ કરી એની અંદર કોપરું પણ એડ કરી અને ક્રશ કરી એની અંદર કોથમીર એડ કરી અને નાના બોલ્સ જેવું તૈયાર કરી લેવાનું છે.
જી.
હવે આપણે એની રીત જોઈ લઈએ.
જી.
સૌથી પહેલા તો આપણે આ રીતે સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે, જેમાં કાજુ અને દ્રાક્ષ બંનેને અધકચરા ક્રશ કરી લેવાના છે. એની સાથે કોપરું પણ એડ કરી અને એને પણ અધકચરું ક્રશ કરી લેવાનું છે, અથવા તો છીણેલું કોપરું લઈ શકો છો. હવે એની અંદર કોથમીર એડ કરી અને મિક્સ કરી અને સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. જો આવું ન કરવું હોય તો બધું જ એકદમ બારીક સુધારી લેવાનું છે, કોપરું છીણી લેવાનું છે અને કાજુ દ્રાક્ષ ઝીણા સુધારી લેવાના છે. તો એ જે છે એના બોલ્સ નહીં વળે, એ છૂટું જ રહેશે, તો તમારે એને સ્પૂનથી અંદર ભરવું પડશે.
હમ.
આ રીતે સ્ટફિંગ તૈયાર થઈ ગયું. હવે એનું બહારનું લેયર આપણે તૈયાર કરવાનું છે, જેના માટે આપણે જે કાચા કેળા છે બાફેલા આપણે લીધેલા છે એને છીણી લેવાના છે. મેશરથી મેશ નથી કરવાના. હંમેશા જ્યારે પણ બટેટાના બદલે આપણે કાચા કેળા વાપરતા હોય ને ત્યારે આપણે એવું કરીએ કે બટેટાને જેમ મેશરથી મેશ કરીએ એવી રીતે કાચા કેળાને પણ મેશ કરી લેતા હોય છે. તો ત્યારે શું થાય છે કે કાચા કેળા થોડા કડક હોવાના કારણે એની અંદર એના ટુકડા રહી જાય છે અને એના કારણે ઘણી વખત પેટીસ છૂટી જવાનો પણ ભય લાગે છે.
હમ. અચ્છા.
તો આવી રીતે કાચા કેળાને છીણી લેવાના છે. એની અંદર કોપરું, લીલા મરચાં, કોથમીર, વરિયાળી, સિંગદાણાનો ભૂકો, આમચૂર પાવડર, મીઠું, દળેલી ખાંડ અને તલ, આ બધી જ વસ્તુ ઉમેરી અને મિક્સ કરી લેવાની છે. અત્યારે આપણે મીઠું સિંધવ મીઠું લઈ રહ્યા છીએ અને આની અંદર જો તમે ઈચ્છો તો 1/4 ટીસ્પૂન મરી પાવડર પણ એડ કરી શકો છો, કે અધકચરા થોડાક મરી એડ કરશો તો પણ એનો સ્વાદ સરસ લાગશે.
જી.
તો આ રીતે બધું જ મિક્સ કરી અને એને સરસ રીતે એકદમ પરફેક્ટલી મિક્સ કરી લેવાનું છે, એટલે જે મિશ્રણ છે એકદમ સરસ ઘટ્ટ મિશ્રણ, તમારું થીક મિશ્રણ તૈયાર થઈ જશે. હવે સપોઝ કે તમને એવું લાગ્યું કે આ મિશ્રણ મારું ઢીલું થઈ ગયું છે, તો ઢીલું થઈ ગયું છે અને એનું બાઇન્ડિંગ નથી આવતું, એવે ટાઈમે તમે સાબુદાણા જે હોય એને ક્રશ કરી લેવાના છે.
હમ.
સાબુદાણાને ક્રશ કરી અને એનો જે ભૂક્કો હોય ને એ તમે આની અંદર ઉમેરી શકો છો.
ડ્રાય સાબુદાણાને જ આપણે ડાયરેક્ટ જ કરીએ છીએ.
તો સરસ. હા, ડ્રાય સાબુદાણા છે.
ઓકે.
હા, કોરા જ સાબુદાણા લેવાના છે.
હમ.
એને મિક્સીમાં ક્રશ કરી લેવાના છે.
ઓકે.
મિક્સીમાં ક્રશ કરીને એનો જે ભૂક્કો હોય ને એ 2 ચમચી ભૂક્કો તમે આની અંદર એડ કરી શકો છો.
હમ.
ઘણા લોકો ફરારી લોટ પણ એડ કરતા હોય છે, પણ ફરારી લોટ એડ કરવાના કારણે એનું ટેસ્ટ થોડો ડિફરન્ટ આવશે.
જી. હમ.
પણ સાબુદાણા જ્યારે તમે એની અંદર એડ કરશો ને એટલે વધારાનું જે પાણી છે ને એ સાબુદાણાનો ભૂક્કો છે એ એબ્સોર્બ કરી લેશે.
જી.
જેમ આપણે ઘણી વખત નોર્મલ પેટીસ બનાવતા હોય એની અંદર બ્રેડ ક્રમ્સ ઉમેરતા હોઈએ છીએ, અથવા તો સોજી ઉમેરતા હોઈએ છીએ કે જેના કારણે એનું પાણી ચૂસાઈ જાય અને બાઇન્ડિંગ પરફેક્ટ આવે.
હમ હમ
આવી રીતે આપણે સાબુદાણા ઉમેરી લેવાના છે. સાબુદાણાને પણ જ્યારે તમે જો પલાળતા હો તો તમને ખબર છે કે આપણે પલાળીને એના ઉપર આમ ડૂબાડૂબ પાણી રાખ્યું હોય તો એ પાણી બધું જતું રહે ને સાબુદાણા એકદમ છૂટા પડી જતા હોય છે.
હમ
તો that means કે સાબુદાણા પાણી એબ્સોર્બ કરે છે.
જી.
એટલે આ રીતે આપણે સાબુદાણાનો ભૂકો એડ કરશું તો એનું બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ આવી જશે. તો આ રીતે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. હવે એક મોટો બોલ લેવાનો છે. આજે 250 ગ્રામ આપણે કાચા કેળા લીધા છે, એમાંથી ઓલમોસ્ટ 4થી 5 પેટીસ તૈયાર થશે.
હમ જી.
તો એ પ્રમાણે લુવા તૈયાર કરી લેવાના છે અને એ લુવા તૈયાર કરી એની અંદર વચ્ચે ખાડો પાડવાનો છે. ખાડો પાડી અને વાટકી જેવું બનાવી લેવાનું છે અને એની અંદર સ્ટફિંગ ભરવાનું છે. જો તમે બોલ્સ જેવું બનાવ્યું હોય તો એ બોલ્સ મૂકી દેવાનું છે અને જો તમે બોલ્સ નહીં અને છૂટું તમે રાખ્યું હોય કાજુ ને દ્રાક્ષ ને એ રીતે ઝીણું ઝીણું બારીક સુધારીને, તો ચમચીથી એની અંદર ભરી લેવાનું છે અને પ્રોપરલી એને પેક કરી લેવાનું છે. હવે એકદમ પરફેક્ટલી પેક કર્યા પછી એને કાચા કેળાનો આપણે ઉપયોગ કર્યો છે એટલે છૂટી જવાનો ભય નથી.
હમ
પણ જો તમને લુકમાં સરસ એવું લાગે કે ના, લુકમાં પણ સરસ લાગે, તો તમે જે સાબુદાણા પલાળેલા, સપોઝ કે તમે સાબુદાણાની ખીચડી ઘરે બનાવી છે તો એના માટે તમે સાબુદાણા પલાળ્યા છે, તો એ જે પલાળેલા સાબુદાણા છે એનાથી તમે કોટ કરશો તો જ્યારે એ તળાશે ને ત્યારે સાબુદાણા પણ એકદમ ક્રન્ચી થઈ જશે.
હમ અરે વાહ!
તો એ પેટીસની ઉપર તમે એને સરસ રીતે કોટ કરી શકો છો. એની અંદર આમ રગદોળી નાખવાના, ભલે ને ઉપર 10-12 આવશે તો પણ એનું લુક પણ અલગ લાગશે કે વ્હાઈટ જે ફ્રાય થઈને એકદમ સરસ દેખાશે અને ખાવામાં પણ સરસ ક્રંચ મળશે.
હમ હમ જી.
તો આ રીતે પેટીસ તૈયાર કરી લેવાની છે અને એને પછી ગરમ તેલમાં આપણે તળી લેશું. ગરમ તેલમાં તળી લેવાની છે અને પછી તમે એઝ it is તો સર્વ કરી જ શકો છો કે ભાઈ આ પેટીસ છે અને આ પેટીસ ખાવામાં પણ થોડી હેવી પડશે, એટલે તમે જસ્ટ જમવામાં પણ 2 કે 3 પેટીસ ખાશો ને તો પણ પેટ ભરાઈ જશે. અને આ જ પેટીસને તમે ચાટ તરીકે જો સર્વ કરી રહ્યા છો તો પણ બહુ જ સરસ લાગશે. તો આ પેટીસ, એના ઉપર તમે ગ્રીન ચટણી છે, મીઠી ચટણી છે, દહીં છે, એ બધી જ વસ્તુ એડ કરી અને એક મસ્ત મજાની ફરાળી ચાટ પણ તૈયાર કરી શકો છો.
જી. સુરભીબેન, બહુ જ સરસ મજાના કાચા કેળાનો ઉપયોગ કરી અને આજે તમે શીખવ્યા છે કોકોનટ પેટીસ.
યસ, બહુ જ ઇઝી છે, બનવામાં પણ સરળ છે અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. આના સિવાય અત્યારે તો આપણે એક મોટી પેટીસ બનાવી છે, પણ આ જ વસ્તુને તમે એઝ અ ફરસાણ તરીકે નાના નાના બોલ્સ બનાવીને પણ સર્વ કરી શકો છો તો પણ બહુ જ સરસ લાગે છે.
જી. તો સુરભીબેન, સરસ મજાના ફરાળની અંદર આપણને કામ આવે એવી કોકોનટ પેટીસ આપે શીખવી છે અને આ જ પેટીસમાંથી આપણા શ્રોતાઓ સરસ મજાની યમ્મી એવી ચાટ પણ બનાવી શકે છે. તો આ બંને ઓપ્શન બહુ જ સરસ છે. સુરભીબેન, જ્યારે જ્યારે આપણે પેટીસ ઘરે બનાવતા હોય ને ત્યારે ઘણી વખત એવું થાય કે તળતી વખતે છૂટી જતું હોય છે અથવા તો એની અંદર તેલ વધારે આવી જાય છે જ્યારે આપણે તળીએ છીએ ત્યારે.
બહુ જ સાચી વાત છે. આ તો આપણે અત્યારે ફરાળી પેટીસ બનાવી રહ્યા છીએ, પણ આમ જનરલી આપણે રગડા સાથે પેટીસ બનાવતા હોઈએ છીએ કે આમ જ ઘણી વખત બટેટાની પેટીસ પણ બનાવતા હોઈએ છીએ, તો એવું થતું હોય છે કે આપણે તળીએ ને ત્યારે એની અંદર તેલ વધારે પીવાતું હોય છે અથવા તો ઘણીવાર છૂટું પણ પડી જતું હોય છે.
હમ
તો જો આ તમને પણ જો આવો પ્રોબ્લેમ આવતો હોય ને તો એના માટે બહુ જ ઇઝી સોલ્યુશન છે કે જ્યારે પણ બટેટા તમે બાફતા હો ને ત્યારે એ થોડા વધારે ઢીલા પડી ગયા હોય ને તો એવું થાય કે એની અંદર પાણીનો ભાગ વધારે હોય, મિશ્રણ થોડું વધારે ઢીલું હોય, તમારું જે મિશ્રણ તૈયાર કર્યું છે એ જો વધારે પ્રમાણમાં ઢીલું હોય ને તો એ તેલમાં છૂટું પડી જાય અથવા તો છૂટું ના પડે ને તો એ તેલ વધારે પીવા લાગે અને સોફ્ટ થઈ જાય એકદમ.
હમ હમ
જ્યારે તમે બારે કાઢો ને ત્યારે જે પેટીસ એકદમ ઉપરથી ક્રિસ્પી હોવી જોઈએ ને અંદરથી સોફ્ટ હોવી જોઈએ ને, એના બદલે આખી પોચી પડી જતી હોય છે.
હા. જી.
તો એના માટે શું કરવાનું છે કે જ્યારે આપણે નોર્મલ કોઈ પેટીસ બનાવતા હોઈએ ત્યારે તમે એની અંદર બધાને ખબર છે કે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરી શકાય છે, પણ બ્રેડ ક્રમ્સ ઘણીવાર કેવું છે કે આપણે પેટીસ બનાવી છે પણ આપણે બ્રેડ કંઈ બહારથી લાવેલા નથી હોતા, આપણા ઘરમાં બ્રેડ હાજર નથી હોતી.
હમ જી. હમ
તો શું કરવાનું છે કે રોટલી આપણા ઘરમાં જે વધેલી હોય એ રોટલીને ક્રશ કરી લેવાની છે, મિક્સરમાં ક્રશ કરી લેવાની છે, એનો ભૂકો એડ કરી શકો છો.
હમ હમ
અથવા તો પૌવા જે આપણા ઘરમાં પડેલા હોય કે જે બટાકા પૌવાના જે પૌવા છે એ પૌવાને તમારે ક્રશ કરી લેવાના છે, કાચા જ પૌવાને એને ક્રશ કરી એનો પાવડર તમે 2 ચમચી કે 3 ચમચી એનો પાવડર એડ કરશો તો પણ પૌવા છે એ વધારાનું પાણી એબ્સોર્બ કરી લેશે.
જી. હમ હમ
ઘણા લોકો કેવી ભૂલ કરે છે કે જ્યારે પણ આવી રીતે પેટીસનો મિશ્રણ તૈયાર કરે ને ત્યારે એ જો ઢીલું પડી ગયું હોય ને તો એને ફ્રીઝમાં સ્ટોર કરે છે, ફ્રીઝમાં રાખે છે કે થોડુંક ટાઈટ થઈ જાય.
જી. હા. યસ.
પણ ફ્રીઝમાં રાખવાથી શું થાય છે કે તમને શરૂઆતમાં તો ટાઈટ લાગે, તમે મૂક્યું હોય અંદર અને જ્યારે બારે કાઢો ને ત્યારે તો સરસ એમાં આપણે એમ લાગે કે ના હવે ટેક્સચર આવી ગયું છે બરાબર, પણ જેમ એની ઠંડક ઓછી થાય ને એ વધારે ઢીલું પડી જાય છે, કારણ કે બેઝિકલી એની અંદર પાણીથી ઠંડક થાય છે એમ કે, અને એ પાણી છૂટવા લાગે એટલે વધારે ઢીલું પડી જતું હોય છે.
હા. હમ જી. હમ
તો એને ફ્રીઝમાં મૂકવાના બદલે તમારે આવી રીતે કરવાનું છે કે રોટલીનો ભૂકો એડ કરી શકો છો, સોજી એડ કરી શકો છો, પૌવાનો પાવડર એડ કરી શકો છો અથવા બ્રેડ ક્રમ્સ તો ઓપ્શનમાં છે જ. આ બધી આમાંથી કોઈ પણ એક વસ્તુનો તમે ઉપયોગ કરી અને એને સરસ બાઇન્ડિંગ કરી લેવાનું છે.
હમ
અને હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બાઇન્ડિંગ એટલું પણ વધારે નથી એડ કરવાનું કે જે મૂળ સ્વાદ છે એ જતો રહે.
જી.
અને જ્યારે તમે બાઇન્ડિંગ એડ કરો ને, ઢીલું પડી ગયું અને બાઇન્ડિંગ એડ કરી રહ્યા હો ને ત્યારે ઉપરથી થોડા મસાલા પણ એડ કરવાના છે, જેથી કરીને તમારો પેટીસનો સ્વાદ છે એકદમ પરફેક્ટ આવે.
જી સુરભીબેન, તો આપણા શ્રોતાઓને કહીએ કે હવે જ્યારે જ્યારે તમે પેટીસ બનાવતી વખતે જેટલા પણ તમને કાંઈ પણ એવા પ્રોબ્લેમ્સ થતા હશે કે ભાઈ પેટીસ પ્રોપર બનતી નથી, તો આજે સુરભીબેને આપણને સરસ મજાની ટ્રીક અને ટિપ્સ બંને આપી છે. એ રીતે જો ટ્રાય કરશું તો આપણા ઘરે પણ, આપણા રસોડે પણ આવી સરસ મજાની ટેસ્ટી અને એકદમ પ્રોપર એવી પેટીસ બનશે.
યસ,
તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે ફરાળી કોકોનટ પેટીસની રેસીપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા ગેસ્ટને હિનાબેન જાનીને. કેમ છો હિનાબેન?
બસ મજામાં, કેમ છો ભૂમિ?
એકદમ ફાઇન. હિનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
હા, ચોક્કસ.
તો હિનાબેન, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, આપના ઘરે પણ શ્રાવણ મહિનો આમ ઉજવાતો હશે, આમ કહેવાય કે ભક્તિપૂર્વક ઉજવાતો હશે.
હા, ચોક્કસ. આપણે અત્યારે તો બધા વ્રત ને બધું આવે છે અને શ્રાવણ મહિનો એટલે શંકર ભગવાનનો અને એકદમ મહિમાવાળો, ઉપવાસ એકટાણા બધું જ ચાલતું હોય અત્યારે.
સાચી વાત. તો એમના માટે આપણે એક ફરાળી રેસિપીઝ એમને આપણે શીખવી દઈએ.
ચોક્કસ ચોક્કસ. આજે શ્રોતા મિત્રોને આપણે ફરાળી દહીંવડા શીખવાડશું.
અરે વાહ! અને બીજી રેસીપી આપ કઈ શીખવશો?
અને અને બીજી રેસીપી છે કે ડ્રાય ફ્રૂટ સ્ટફ ગુલાબજાંબુ. આપણે ગુલાબજાંબુ તો બનાવતા જ હોઈએ, પણ થોડું અલગ રીતે આપણે બનાવીએ ને.
અરે વાહ! જી. તો હિનાબેન, કેટલા સરસ સરસ જો ફરાળી રેસિપીઝ બનતી હોય, કોઈ પણ ઉપવાસ કે વ્રત કરી શકે આરામથી.
ચોક્કસ ચોક્કસ.
જી, તો ચાલો સૌથી પહેલા આપણે શીખવી દઈએ ફરાળી દહીંવડાની રેસીપી.
ઓકે, શ્રોતા મિત્રોને આપણે આજે શીખવી દઈએ.
જી.
તો પહેલાં હું એના માટેના સામગ્રી આપી દઉં.
જી.
તો ફરાળી દહીંવડા સામો અને બટેટા બે વસ્તુથી બને અને મેઇન દહીંવડા એટલે દહીં તો હોય જ તેમાં.
ઓકે. હમ.
તો આપણે સૌપ્રથમ સામો ધોઈ અને બટેટાની છાલ ઉતારી અને કુકરમાં બે સીટી લઈ લેવાની. અને એનું
હિનાબેન, આપણે સામો અને બટેકાનું પ્રમાણ કેટલું લઈશું?
આપણે સામાનું પ્રમાણ 200 ગ્રામ રાખશું અને બટેટા મીડિયમ સાઇઝના બે નંગ.
ઓકે. ઓકે.
પછી તમારા ઘરના મેમ્બર પ્રમાણે આપણે એમાં વધઘટ કરી શકીએ, પણ આ એનું માપ છે.
જી.
200 ગ્રામમાં સામો લેવાનો અને એને કુકરમાં ધોઈને બે સીટી લઈ લેવાની.
ઓકે. હમ.
અને સામો થોડો કઠણ થવો જોઈએ કે જેથી આપણે એના દહીંવડા પાડી શકીએ, બરાબર?
ઓકે. જી.
હા, પછી સામો ઠરે એટલે એમાં બાફેલા બટેટા મેશ કરી નાખવાના.
હમ.
મેશ કરી અને એમાં મીઠું સ્વાદ અનુસાર અને તપકીરનો લોટ મિક્સ કરવાનો 3થી 4 ચમચી, કે જેથી કરીને તે છૂટું ન પડે તળવા ટાઈમે.
હમ. ઓકે. જી.
અને મિક્સ કરી અને એને આપણે એકદમ ગરમ તેલમાં આપણે તળવાના, મીડિયમ નહીં પણ ફૂલ ગેસે રાખવાના, જેથી કરીને વડા છૂટા ન પડે.
હમ.
અને બદામી રંગના થાય એટલે આપણે એને ઉતારી અને પાણીમાં એક જ સેકન્ડ માટે નાખી અને કાઢી અને આપણે દબાવી લેવાના, કે જેવી રીતે આપણે જે દહીંવડા કરી છીએ અડદ મગની દાળના, રીત એ જ રીતે, પણ આ ફરાળનું એટલે એમાં સામો આપણે યુઝ કરવાનો.
અચ્છા. હમ. ઓકે.
અને પછી એને આપણે ઠંડુ કરેલું કે જેમાં આપણે આવતું જતું મીઠું અને ખાંડ નાખીને આપણે દહીં તૈયાર કરવાનું.
હમ.
તો વડામાં એ દહીં ઉપર નાખી અને પછી એમાં સ્વાદ અનુસાર જો મીઠું નાખવું હોય તો ભલે, નહીંતર આમાં બંનેમાં હોય એટલે જરૂર ન લાગે. તો એમાં લાલ મરચું, જીરા પાવડર, ધાણા જીરું એને છાંટી અને એની ઉપર આપણે દાડમના દાણા ગાર્નિશ કરશું અને કોથમરી ગાર્નિશ કરશું.
હમ.
તો આપણા થોડા સમયમાં, ટૂંક સમયમાં આપણા ફરાળી દહીંવડા તૈયાર થાય છે.
જી. તો હિનાબેન, ફરાળી દહીંવડા છે, આપણે સામો, તપકીર અને બાફેલા બટેકાનો ઉપયોગ કર્યો છે, તો આજે વડું છે એકદમ સ્પોન્જી બને છે?
હા, બરાબર. એકદમ પોચું.
અચ્છા.
હા, અને એકદમ ક્રિસ્પી.
અરે વાહ.
હા, એટલે તમને ખાવ તો તમને આમ સહેજ એનો સ્વાદ અલગ લાગે. શું કામ કે આપણે ઓલા દહીંવડા ખાધા હોય, પણ આમ ખ્યાલ ન આવે, આપણને એમ થાય કે આપણે ઓલા જ ખાઈએ છીએ, અડદની દાળ ને મગની દાળના વડા.
જી. ટૂંકમાં એકદમ સરસ જ બને છે, ફરાળી છે, તો હા, આપણને દહીંવડા જેમ રૂટીનમાં આપણે ખાતા હોઈએ એવા જ દહીંવડા સરસ બને છે એમ ને?
હા હા, બસ, હા, એવા જ દહીંવડા. અને એનો લુક પણ એવો જ. તો ક્યારેક તો તમે ભૂલ ખાઈ જાવ કે આ ઓલા દહીંવડા છે કે ફરાળ આ ક્યાં છે એમ, ફરાળી છે.
ઓકે. અરે વાહ.
હા, એની હા, બહુ, હા, એવું જ સેમ એવું જ બને છે અને સ્વાદમાં પણ બહુ સરસ બને છે.
તો એનું ટેક્સચર પણ બહુ જ સરસ એવું જ બને છે એમ ને?
તો ફરાળમાં અવનવી વાનગી હોય તો મજા આવે.
જી.
ઘણા આખો શ્રાવણ મહિનો રહેતા હોય, વાર તહેવાર રહેતા હોય, 4.5 મહિના રહેતા હોય.
હમ. સાચી વાત છે.
હા, બરાબર.
ફરાળી દહીંવડા એટલે એકદમ જ અલગ છે. તમે કહો છો ટેસ્ટી પણ એટલા જ છે અને પાછા ક્વિક બની જાય એવા પણ છે.
હા, એને તરત જ બની જાય. એક સીટી થતા તો શું વાર લાગે, 10 બે સીટી, અને પછી થોડું પંખા નીચે તમે રાખી દો એટલે ઠરી જાય, એટલે તમે તરત જ ઉતારી લો અને તળાતા પણ વાર નથી લાગતી.
જી. જી, સાચી વાત છે. અને આપણે જયારે અડદની દાળના દહીંવડા બનાવતા હોય તો અડદની દાળને આપણે પહેલા ધોઈને પલાળીએ, પલાળ્યા પછી આપણે એને હા પીસીએ અને પછી બનાવતા હોઈએ છીએ.
પલાળી, હા હા હા, ચોક્કસ.
તો એનો સમય લાગે છે 4-5 કલાક જેટલો. પણ જયારે આ તો તમે કહો છો કે આપણે ઇન્સ્ટન્ટ જ સામો છે એને સીટી મારી અને એને બાફવાનો છે અને ત્યારબાદ બાફેલા બટેકા મેશ કરી અને એમાંથી આપણે વડા ઉતાર્યા છે.
હા, ચોક્કસ ચોક્કસ. વડા ઉતારવાના. અને ક્યારે એવું નથી કે આપણે ફરાળમાં જ ઉપયોગ કરી શકીએ.
જી.
ક્યારે કોઈ મહેમાનને ઓચિંતું આપણને ટાઈમ મળ્યો, આવવાના છે, તો તમે આ ફરાળી દહીં બનાવીને તમે પીરસી શકો એમ.
હમ. જી, બિલકુલ સાચી વાત છે. એટલે ફરાળની અંદર હવે આપણા શ્રોતાઓના મેનુમાં એક વસ્તુ આપણે આજે એડ કરીએ છીએ અને એ છે ફરાળી દહીંવડા, જે લુકમાં પણ એકદમ જ
ફરાળી દહીં વડા એકદમ એકદમ ફાઇન અને ક્રિસ્પી અને સ્વાદમાં એકદમ સરસ.
જી
બધા શ્રોતા મિત્રોને પણ પસંદ આવશે અને ચોક્કસથી ટ્રાય કરે.
જી, એકદમ યમ્મી અને ડિલિશિયસ છે આ ફરાળી દહીંવડા. અને હવે સાથે સ્વીટમાં તમે લઈને આવ્યા છો સ્ટફ્ડ ડ્રાયફ્રૂટ ગુલાબજાંબુ.
હા, ચોક્કસ. ગુલાબજાંબુ આ એકચ્યુઅલી મારી રેસીપી છે.
અરે વાહ!
એક વખત મને આપણે જાંબુમાં ડ્રાયફ્રૂટ ભરીને કરી ગુલાબજાંબુ તો કેવા લાગે, અને એ મેં પછી ટ્રાય કરી.
હા. હમ. અરે વાહ! બસ આ જ આપણા કાર્યક્રમની ખરેખર આ મજા છે કે સુરભીની સોડમ કાર્યક્રમમાં જેટલા આપણે ત્યાં શ્રોતાઓ આવે છે, ગેસ્ટ આવે છે, તો એ બધા ગેસ્ટ જે છે એવી જ રેસીપી શેર કરે છે કે જે એમણે પોતાની રીતે પોતાના ઘરે પોતાના રસોડે ટ્રાય કરી છે.
તો બરાબર.
એમાં એમણે એટલો સરસ ટેસ્ટ તેઓ લાવ્યા છે અને પછી એમનો જે ટેસ્ટ છે આપણે દરેક શ્રોતાઓ સુધી પહોંચાડીએ છીએ.
હા હા, ચોક્કસ ચોક્કસ.
તો બસ આ જ મજા છે કે તમે જે એક વસ્તુ નવી બનાવી છે આપણે દરેક શ્રોતાઓને કહીએ કે એમના રસોડે પણ ચોક્કસથી ટ્રાય કરે.
બનાવે, ચોક્કસ બનાવે.
જી, તો આપની જે રેસીપી છે એ છે સ્ટફ ડ્રાયફ્રૂટ ગુલાબ જાંબુ.
તો
તો ચાલો એ પણ શીખવી દઈએ.
ગુલાબજાંબુ ચોક્કસ. હા, એના માટેની સામગ્રી બતાવું.
ચોક્કસ. હાજી હાજી.
તો એના માટે મેઇન તો માવો અથવા તો ઘરે તમે મિલ્કમેડમાંથી માવો બનાવીને કરો, પણ મેઇન વસ્તુ છે માવો એમ.
હમ. જી.
અને એમાં તમારે માપ તો તમારા મેમ્બર પ્રમાણે આપણે રાખવાનું.
ઓકે.
અને ડ્રાયફ્રૂટનું પ્રમાણે તમે ધારો કે આપણે 200 ગ્રામનો 250 ગ્રામનો માવાના કર્યા ગુલાબજાંબુ, તો એની સામે આપણે 100 ગ્રામ ડ્રાયફ્રૂટ આપણે લેવાનું.
હમ. ઓકે, એટલે માવો જે છે આપણે મોળો માવો લઈશું કે?
નહીં, મોળો માવો લેવાનો.
જી.
અને મેં જે આ બનાવ્યો છે ને એ બનાવું છું ને એ હું મિલ્કમેડ એટલે મિલ્ક પાવડરનો ઘરે બનાવું છું, એનો માવો તૈયાર કરું છું.
ઓકે, તો એ કઈ રીતે બને છે?
તો એના માટે આપણે એક વાટકી દૂધ લેવાની, દૂધમાં 2 ચમચી આપણે ઘી નાખવાનું અને એને મિક્સ કરી અને ધીમા તાપે મૂકવાનું. અને પછી એમાં 2 વાટકી, એ જે વાટકી છે એ 2 જ વાટકી મિલ્ક પાવડર આપણે એમાં ધીમે ધીમે એડ કરી અને મિક્સ કરવાનું અને થોડી વાર એને ચલાવતા રહેવાનું, એટલે એકદમ ઘટ થવા માંડશે અને માવાના ફોર્મમાં આવી જશે.
અચ્છા.
હા, અને પછી એને થોડું એકદમ ઠારી અને ઠરવા દેવાનું. પછી એને આપણે જે ગુલાબ માવામાંથી જેમ આપણે ઓલા વાળીએ આપણે ગોળા, એની બદલે આપણે પહેલાં એને ગોળા થેપલી કરવાની.
હમ.
અને ડ્રાયફ્રૂટ, આપણે ડ્રાયફ્રૂટમાં જો બદામ, કાજુ, પિસ્તા અને અખરોટને મિક્સરમાં ઝીણો નહીં પણ થોડો કરકરો એવો ભૂકો તૈયાર કરવાનો.
હમ.
અને પછી એમાં કિસમિસ અને ખજૂરની એકદમ ઝીણી સમારેલી કટકી નાખવાની અને એનું પૂરણ તૈયાર કરવાનું. એટલે જેથી કરીને કિસમિસ અને ખજૂર આવશે એટલે એમાં મીઠાશ પકડાશે, બરાબર?
જી.
હા, અને પછી એ પૂરણ આપણે માવાની જે થેપલી કરી છે એમાં આપણે થોડું થોડું ભરવાનું અને ભરીને એને આપણે ગોળા વાળવાના. ત્યારબાદ એને આપણે ઘીમાં તળવાના, એટલે એકદમ ગરમ ઘી, એને પણ ગરમ જ એકદમ કરવાનું, એટલે શું કે એ છૂટું ન પડે.
હમ
અને એને આપણે મરૂન કલર ના થાય ત્યાં સુધી આપણે તળી લેવાનું.
હમ
અને તળીને પછી આપણે ચાસણી એક બાજુ તો આપણે કરી લીધી હોય, એ ઠરી ગઈ હોય તો ચાસણીમાં કોઈ તાર કે કોઈ નહીં, એ ચિકાસ પકડે આપણા હાથથી આપણે જોવાની કે ભાઈ ચિકાસ પકડી તો એ ચાસણી ગુલાબજાંબુની તૈયાર એમ.
ઓકે.
અને એમાં એલચીનો ભૂકો અને કેસર નાખીને તૈયાર રાખવાની.
હમ
ગોળા વળી જાય એટલે આપણે એમાં એડ કરી દેવાના, બરાબર?
જી.
અને પછી એને 1.5થી 2 કલાક એને ચાસણીમાં ડુબાડી રાખવાના, જેથી કરીને એ મીઠાશ પકડી લે.
હમ
ત્યારબાદ આપણે એને ઉપયોગમાં સર્વ કરવાના, બરાબર?
જી.
પણ એકદમ સરસ બને છે ડ્રાયફ્રૂટ જાંબુ અને એકદમ નવી જ વસ્તુ તૈયાર થાય છે.
અરે વાહ! બહુ સરસ મજાના આપે ગુલાબજાંબુ ઘરે પણ બનાવતા હોઈએ છીએ, પણ જ્યારે એમાં આપણે ડ્રાયફ્રૂટ અંદર નાખ્યા છે અને તમે કહ્યું કિસમિસ છે, ખજૂર છે, કાજુ બદામ છે અને
હા, અખરોટ અને પિસ્તા.
અખરોટ અને પિસ્તા, આટલા ડ્રાયફ્રૂટથી એકદમ રીચ એવા સરસ મજાના ગુલાબજાંબુ તમે તૈયાર કર્યા છે.
હા,
આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને પણ આ ડ્રાયફ્રૂટ ગુલાબજાંબુ ચોક્કસથી ભાવશે.
ચોક્કસ પસંદ આવશે અને ચોક્કસ ટ્રાય કરે, કેમ કે આ હું તો બનાવું જ છું અને બધાને બહુ જ ભાવે છે અને એકદમ સરસ કહેવાય ને કે એમ વારે વારે આપણને ખાવાનું મન થાય એમ પડ્યા કે લાવો એક આપણે ગુલાબજાંબુ ખાઈ લઈએ, એટલી સરસ રેસીપી છે.
જી. જી. હમ. યસ. તો હિનાબેન, બહુ જ સરસ બંને રેસીપી આપે શીખવી છે અને આપના ઘરે તો હવે જ્યારે શ્રાવણ મહિનો ચાલુ છે તો આપણા શ્રોતાઓના ઘરે પણ અલગ અલગ રેસિપીઝ બનતી હશે. આના સિવાય તમે બીજું શું બનાવતા હો છો ફરાળી રેસિપીમાં?
ચોક્કસ. આના સિવાય તો આમ તો ઘણું બનાવું છું ફરાળમાં, પણ અપમ છે, હાંડવો છે, કોઈ બીજી આઈટમ ઘણી હોય છે, ઢોસા છે ફરાળી.
હમ. અરે વાહ!
હા, પછી ચકરી છે ફરાળી ઇન્સ્ટન્ટ, બટેટા અને સાબુદાણાની.
અરે વાહ! જી.
હા, એ પણ બહુ સરસ થાય છે.
હમ. એટલે આપના ઘરે જ્યારે પણ વ્રત કે ઉપવાસ આવવાનો હોય અને કઈ ફરાળી વસ્તુ ખાવાની હોય તો મને નથી લાગતું કે કોઈનું આમ મોઢું ચડી જતું હશે કે અરે <laughs> પણ બધા હોંશે હોંશે વ્રત અને ઉપવાસ કરતા હશે.
એટલે હા, નહીં, અરે મજા આવી જાય ઉલટાની. જે નથી રહ્યા એ લોકોને પણ એ ફરાળમાં જ એડ થઈ જાય છે.
સાચી વાત છે કે આજે કંઈક નવું ખાવા મળવાનું છે.
હા હા, ચોક્કસ.
સાચું સાચું.
બહુ જ સરસ. તો હિનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે બંને ફરાળી રેસીપી એકદમ જ સરસ છે, ટેસ્ટી છે, યમ્મી છે, ડિલિશિયસ છે. અને હું તો શ્રોતાઓને કહીશ કે તમે અમને પ્રતિભાવ ચોક્કસથી મોકલજો કે હિનાબેને આપણને જે આજે રેસીપી શીખવી છે આપને કેવી લાગી.
ચોક્કસ.
જી,
હું પણ આકાશવાણી ભુજનો અને સુરભી વસાબેનનો અને તમારો ભૂમિ ખૂબ આભાર માનું છું કે મને આવી રીતે મારી રેસીપી મૂકવાની મને તક મળે છે. તો ચોક્કસથી પાછા આપણે જરૂર મળશું.
ચોક્કસ. ત્યાં સુધી આવજો.
આવજો.
શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં શ્રાવણ સ્પેશિયલ ફરાળી રેસિપીઝ આપને શીખવે છે કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ કોકોનટ પેટીસ અને સાથે આજના ગેસ્ટ હિનાબેન જાનીએ સરસ મજાના ફરાળી દહીંવડા અને સ્ટફ ડ્રાયફ્રૂટ ગુલાબજાંબુ આપણને શીખવ્યા છે. આ રેસિપીઝ આપને કેવી લાગી? આપના ઘરે શ્રાવણ સ્પેશિયલ કઈ રેસિપી બને છે એ અમારી સાથે ચોક્કસથી શેર કરજો. રેસિપીને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.